જય માતાજી. ઘણા લોકો એવો પ્રશ્ન પૂછે છે કે કુળદેવીનો સાથ છે કે નહીં એ કેવી રીતે ખબર પડે? તો ચાલો એ જાણીએ. એ પહેલાં આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. કોઈ દિવસ સાંજે ખીર બનાવો, 100 ગ્રામ ચોખાની અથવા તો તમારી અનુકૂળતા પ્રમાણે. ત્યારબાદ સંધ્યા સમયે એટલે કે સાંજે 7, 7:15 વાગ્યે જ્યાં ઘરમાં પૂજા કરો છો ત્યાં એક કામ કરો, પૂજા સ્થાને યોગ્ય આસન પર બેસીને ઘીનો દીવો પ્રગટાવો. ત્યારબાદ એક ધૂપેલામાં અંગારો મૂકી ખીરનો ધૂપ કરો અને તેમાં થોડું ઘી નાખો. હવે જુઓ, જો ધૂપના અંગાર પર જ્યોત આવે છે કે નહીં. જો ધૂપેલમાં જ્યોત આવે છે તો તમારી કુળદેવી તમારા ઘરે અવશ્ય વાસ કરે છે, તમને કુળદેવી માતાનો સાથ છે. અને જો કુળદેવી માતાનો સાથ ન હોય તો ઘરમાં ગરીબી, ગૃહ કલેશ, ઘરના લોકોમાં અણબનાવ, વ્યવહારમાં ઘાટો અને ઘરની બધી જ સમસ્યાઓનું કારણ બને છે. તો જો આવું બધું તમારા ઘરની અંદર થતું હોય તો તમારે તમારી કુળદેવી માતાની ઉપાસના વધારવાની જરૂર છે. અને જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટમાં તમારા કુળદેવી માતાજીનું નામ જરૂરથી લખી દેજો. જય માતાજી, જય માતાજી. ઘણા લોકો એવો પ્રશ્ન પૂછે છે કે કુળદેવીનો સાથ છે કે નહીં એ કેવી રીતે ખબર પડે? તો ચાલો એ જાણીએ. એ પહેલાં આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. કોઈ દિવસ સાંજે ખીર બનાવો, 100 ગ્રામ ચોખાની અથવા તો તમારી અનુકૂળતા પ્રમાણે. ત્યારબાદ સંધ્યા સમયે એટલે કે સાંજે 7, 7:15 વાગ્યે જ્યાં ઘરમાં પૂજા કરો છો ત્યાં એક કામ કરો, પૂજા સ્થાને યોગ્ય આસન પર બેસીને ઘીનો દીવો પ્રગટાવો. ત્યારબાદ એક ધૂપેલામાં અંગારો મૂકી ખીરનો ધૂપ કરો અને તેમાં થોડું ઘી નાખો. હવે જુઓ, જો ધૂપના અંગાર પર જ્યોત આવે છે કે નહીં. જો ધૂપેલમાં જ્યોત આવે છે તો તમારી કુળદેવી તમારા ઘરે અવશ્ય વાસ કરે છે, તમને કુળદેવી માતાનો સાથ છે. અને જો કુળદેવી માતાનો સાથ ન હોય તો ઘરમાં ગરીબી, ગૃહ કલેશ, ઘરના લોકોમાં અણબનાવ, વ્યવહારમાં ઘાટો અને ઘરની બધી જ સમસ્યાઓનું કારણ બને છે. તો જો આવું બધું તમારા ઘરની અંદર થતું હોય તો તમારે તમારી કુળદેવી માતાની ઉપાસના વધારવાની જરૂર છે. અને જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટમાં તમારા કુળદેવી માતાજીનું નામ જરૂરથી લખી દેજો. જય માતાજી.